ડભોઇ દર્ભાવતી નગર તરફ બનવા જઈ રહ્યું છે, પણ ડભોઈમાં ડભોઈના 15 વિસ્તારોમાં ગટરના વારંવાર રજૂઆત કરવા છતાં પણ ગટરની સમસ્યાનો ઉકેલ આવતો નથી. એક તરફ સરકાર આરોગ્ય માટે મોટી મોટી જાહેરાતો કરે છે, પણ ડભોઈ નગરપાલિકામાં વિસ્તારમાં ગટરની સમસ્યાનો કોઈ નિકાલ આવતો નથી. શું કોઈ મોટો રોગચાળો ફેલાશે ત્યારે તંત્ર થશે જાગતું? હાલ તો એવું લાગી રહ્યું છે. ડભોઈ નગરના વિસ્તારોમાં વિભાગ હાઈસ્કૂલ પાસે નગરપાલિકા વહીવટી તંત્રની બેદરકારીના કારણે કોઈ વરસાદનું પાણી નથી. છેલ્લા ઘણા દિવસથી ગટરનું પાણી છે, એનાથી આખી ગલીઓમાં બધા બીમાર પડેલા છે, રોગચાળો ફેલાયો છે. આ ગલીનો મુખ્ય માર્ગ છે. નગરપાલિકામાં વિસ્તારના રહીશો દ્વારા રજૂઆત કરવા છતાં પણ કોઈ પ્રકારનું ધ્યાન આપવામાં આવતું ન હોય. આખા વિસ્તારમાં ગલી છોડીને બધે બ્લોક અને આરસીસી કામગીરી કરી નાખી છે. વારંવાર કહેવા છતાં ગલીનું પાસ નથી થતું, આમ કહી પાછા મોકલી દે છે. આખા વિસ્તારનું ગટરનું પાણી આ ગલીમાં ભરાય છે. કોર્પોરેટર પણ અરજી મૂકી મૂકીને થાકી ગયા છે, પણ કંઈ કામ થતું નથી. શું આ ગલીવાળા વોટ નથી આપતા, વેરો નથી ભરતા? વિસ્તારના રહીશો વિનંતી કરી રહ્યા છે, અમને ન્યાય અપાવશો. જ્યારે કે નગરના મહુડી ભાગોળ, જનતાનગર, રાણીની હોટલ, આશિયાના બિલ્ડિંગ, સ્ટેટ બેંક વિભાગ હાઈસ્કૂલ પાસે, અક્ષરધામ સોસાયટી, સૂરજ ફરિયા તરફ ગટરોનું પાણી ઉભરાઈ રહ્યું છે. હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે અને ચાંદીપુરમ વાયરસનો રોગચાળો ચાલી રહ્યો છે, ત્યારે નગરપાલિકા તંત્ર દ્વારા વહેલી તકે ગટરોની સાફ સફાઈ કરવામાં આવે તેવી વિસ્તારના રહીશોની ઉગ્ર માંગ ઉઠવા પામી છે.
ડભોઈ વિસ્તારમાંથી બોલું છું. ડભોઈમાં ઠેર ઠેર ગટરો ઉભરાઈ રહી છે. તે ગટરો ઉભરાવાના કારણે ઘણા રોગચાળા ફાટી નીકળ્યા છે, જેવા કે ઝાડા, વામેટો તથા ચાંદીપુરા જેવો એક વાયરસ પણ એક ક્રિએટ થઈ રહ્યો છે. તેના કારણે ઘણા વ્યક્તિઓ આ રોગના ભોગ બની રહ્યા છે. હું તલાવપુરા વિભાગ હાઈસ્કૂલ પાસે અમે વિસ્તારમાં રહીએ છીએ. ત્યાં તે વિસ્તારમાં ઘણી બધી ગટરો ઉભરાઈ રહી છે. તેના કારણે અમે મંદિરમાં જવા માટે, મંદિરમાં જતા લોકો ત્યાં આગળ બિચારાઓ ગંદા પગ મૂકીને તે આટલું પવિત્ર સ્થળ પર પણ જઈ રહ્યા છે. તથા બાજુમાં સ્કૂલ આવેલી છે, ત્યાં પણ બાળકો, નાના નાના બાળકો, નાના નાના ભૂલકાઓ, જે આપણા ભવિષ્યના નાગરિક છે, આપણું ઉજળું ભવિષ્ય છે, તો એ લોકો રોગના ભોગ ના બને તે માટે એ લોકો ગટરની સાફ સફાઈ વહેલી તકે નગરપાલિકાને અમે ઘણીવાર રજૂઆત કરી છે, છતાં પણ તેનું અમલીકરણ થયું નથી. અમે સમયસર વેરાઓ પણ ભરી રહ્યા છે કે અમે વેરાઓમાં કોઈ ચૂક કરી રહ્યા હોય તો પણ એમને અમારી તબીબી, અમારું આરોગ્યને ધ્યાનમાં લઈ અને વહેલી તકે એમને ગટરોની સાફ સફાઈ કરાવવી જોઈએ, રસ્તાઓની પણ સાફ સફાઈ કરાવવી જોઈએ તથા કચરા પેટીઓ પણ મુકાવવી જોઈએ. તે બદલ હું નગરપાલિકાને નમ્ર વિનંતી કરી રહી છું કે તાત્કાલિક ધોરણે પગલાં લે અને સાફ સફાઈ કરાવે. તેના કારણે જો લોકોનું ભવિષ્ય બીમારીના કારણે તેમને ઉજળું ભવિષ્ય ના મળી રહે અને ઉજળું ભવિષ્ય દેશનો નાગરિકને માનવ અધિકાર છે કે તેમને સ્વચ્છ વાતાવરણમાં, મુક્ત વાતાવરણમાં રહેવું એ જરૂરી છે.
ડભોઈ ડભોઈ નથી, ડભોઇ દર્ભાવતી નગરી નથી, ગટર નગરી, બરાબર છે. કોઈ વિસ્તાર એવો બાકી નહીં હોય કે ગટર જે ઉભરાતી નહીં હોય, બરાબર છે. આજના 15 દિવસથી મોડી ભાગોળ અંદર કે ખૂબ ખાર પાણી ગટરનું છે, પણ કોઈ સભ્ય દેખવા નહીં. કોઈ સભ્યને કહેવા જઈએ છે કે ભાઈ, અમારા અંદર નહીં લાગતું, તો આ વિદેશનું છે કે ડભોઈનું છે કે આ વિદેશમાં લાગે છે કે અમારે અમલ નહીં પડતી. કોઈ પેલા સભ્ય કહે કે અમારા અંદર નહીં આવતું, કોઈ કે અમારા અંદર નહીં આવતું. અમે જઈ બી જઈએ છીએ, અમને પાછા મોકલે છે, બસ. તો આવું કહેવા માંગે છે. અહીં મંદિર આવે છે, મસ્જિદ આવે છે, અહીં કબ્રસ્તાન બી આવે છે. કઈ જવું તે અમને અમલ નહીં પડતી. પબ્લિક કઈ બિલકુલ હેરાન થઈ ગઈ બિચારી. કઈથી જવાનું, કઈથી રસ્તો બી નથી કે કોઈ પબ્લિક ચાલી જાય, કેમ કે ગંદકી પાણી ગટરમાં જ જવાનું થાય છે. પણ કોઈ અમારે એવો સોર્સ નહીં આવે તો અમે આંદોલન ઊભો કરીશું, બરાબર છે. ચમકી બહુ ખરાબ બી આપીશું, નહીં તો એ ભૂખ હડતાલ પણ બેસે છે, નહીં થાય તમે, કેમ કે નગરપાલિકા તમે ત્રાસી ગયા છે, કોઈ કામ કરવા તૈયાર નથી એ લોકો, બરાબર છે. એ લોકો ખાલી પૈસા ખાલી ખાવામાં છે, બીજું કોઈ ખાવામાં સમજતા નથી એ લોકો.